Banaskantha જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના મોરવાડા, મસાલી, બોરડા, કટાવ, ગરાબડી, સોનેત, હર્ષડ વગેરે ગામોમાં સિંચાઈ વિભાગ ડીસા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે જૂના પાળા રિફ્રેશ કરવાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને બેદરકારી થઈ રહી હોવાના ગંભીર આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે. આ કામગીરી લોકોપયોગી હોવા છતાં તેની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબી મશીન દ્વારા રંગઢાળા વગરનું કામ કરવામાં આવી રહ્યું છે. જૂના પાળાની બાજુમાંથી માત્ર સામાન્ય માટી લઈને દેખાવ પૂરતું માટીકામ કરીને મોટે પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આ કામગીરી દરમિયાન સ્થળ પર જવાબદાર તંત્રના કોઈ કર્મચારીઓ હાજર હોવા મળ્યા નથી, જેને કારણે કામગીરી રામભરોસે ચાલી રહી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
બનાસકાંઠા, હવે થરાદ કહે છે એટલે થરાદ. અમારું મૂળ કહેવાનું એ કારણ છે કે અમારે ત્યાં મોરવાડા, પછી એક સાઈડમાં કટાવ અને ગરામડી, આ બંધ પાળા જૂના વખતે અમે સોકણીઓ ખોદીને આ નાખેલ હતા. અમે ખોદી, મેં ખુદ ખોદી હતી અને આખા એ પાળા કમ્પ્લેટ હતા. અને એના પછી આ કોન્ટ જે સરકારશ્રીની યોજનામાંથી જે કામ આવ્યું એની અંદર જે રિપેરિંગ જ ખાલી ઉપર ઉપર થોડું માલ નાખે સળંગ. એટલે અમારે સરકારશ્રીને અમારી વિનંતી છે ગામ કે આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ એ આની તપાસ કરે, રૂબરૂ આવીને મુલાકાત કરે અને જો આ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એટલે આ કોન્ટ્રાક્ટરો અને મિની ભગત થઈ અને જનતાના પૈસે, ટેક્સના પૈસે કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ રહ્યું છે એવું મારું માનવું છે.
ગામ મસાલી, સુઈગામ તાલુકાનું આ સંચાઈનું કામ આવેલું છે મસાલી ગામમાં, અને મહીમાતાના મંદિરના વીડાના પાળાને રિપેરિંગ કર્યો છે, પણ કામ બહુ બોગસ થઈ રહ્યું છે. જે કામ કરવાનું છે એ હકીકત કરતા જ નથી અને કામ બોગસ થઈ રહ્યું છે. બીજું બોરુમાં કામ કરીને આવ્યા છે એ લોકો, પછી અહીંયા અમારે પબર ઢૂલો કરીને છે ખારીને હાથે અહીંયા કામ ચાલુ છે. તો અમે કહેવા ગયા તો કોન્ટ્રાક્ટર એવું કહેવા માગે છે કામ આવું જ થશે અને આ રીતે જ કામ થશે. આમાં મને આગળથી જે સરકારે હુકમ કર્યો છે એ તમે જે થા કરવું હોય તો મને છૂટ છે. સરકાર જ્યારે માપ એનું કરવા આવે ત્યારે તમે આવજો ને આવું બધા ગામને સમજાવે છે અને અંદરો અંદર ગામમાં વિખવાદો ઊભા કરાવે છે અને ખેડૂતોને ભરમાવે છે ખોટા કે ભાઈ તમે આ રીતે છે, આ તમારું કામ આ નથી કરવા દેતા, સાચું કામનું કહેવા જાય એટલે ખેડૂતોને ભરમાવે છે, એટલે અંદરો અંદર વિખવાદો ઊભા કરાવે છે અંદરો અંદર દરબારામાં.
પાળા ઉપર માટી કેટલી ચડાવે છે જૂના પાળા ઉપર?
જૂના પાળા ઉપર ખાલી રિપેરિંગમાં એ ફૂટ કે અડધો ફૂટ એ ખાલી સાઈડમાં છોલી અને માટી તો એમ જ પડી છે, એમને બોકેટે જે ખોદી અને ખાલી બોકેટના લીસીટા મારીને એવું તાજા જેવું દેખાય એવું કરી રહ્યા છે.
કોણ છે કોન્ટ્રાક્ટર, કોઈ ખ્યાલ?
કોન્ટ્રાક્ટર નવાપુરાના મહારાજ છે, હું નામ મને આવડતું નથી, મહારાજ છે નવાપુરાના.
તો તમે આ બાબતે કોઈ રજૂઆત કરી છે કે હવે કરવાના છો?
રજૂઆત આ પહેલી જ રજૂઆત છે, કારણ કે ગામને કાંઈ ખબર હતી નહીં પહેલું મુદ્દલ શું કામ છે. આવું અમે જ્યારે એમના પાસે માહિતી લેવા ગયા ત્યારે એ લોકોએ અમને એવું કીધું કે ભાઈ અમને કાંઈ ખબર નથી, અમને સરકારે મૂક્યા ને અમે આવ્યા છે. તો એ એ ટાઈમે એણે કોઈ જવાબ આપ્યો નહીં.
હમ.
પછી અમે આ વાય વાય બધું પૂછા કરી તો કે આ રીતનું કામ છે ને આ રીતનું કામ કરાવવાનું છે, પણ એ રીતનું એ લોકો કામ કરતા નથી, બહુ બોગસ કામ કરી રહ્યા છે. અને અમને કીધું કે તમ તાર જ્યાં તમારે જવું હોય એ તમને છૂટ છે અને આ કામ ચાલુ રહેશે. તો અમે કામ બંધ કરાવવાનું એને નથી કીધું, પણ અમે એવું કીધું કે કામ તમે વ્યવસ્થિત કરો જે કાયદેસર થતું હોય. તો એ લોકોએ અમને એવો જવાબ આપ્યો કે ભાઈ કામ આ રીતે જ થશે, તમારે જ્યાં જવું હોય અહીંયા તમને છૂટ છે સરકારમાં, અને તમે જવાબ લઈ આવો.
તમને
સંચાઈ વિભાગમાં જવું હોય તો તમને છૂટ છે, જિલ્લામાં જવું હોય તો છૂટ છે, ગમે ત્યાં જવું હોય તો તમને છૂટ છે, જે થાય તમે કરી નાખજો.
તમને તમને એવું લાગે છે કે વધુ વરસાદ પડે તો આ કામ ટકશે?
આ વધુ વરસાદ પડે તો આ જે જૂનો પાળો મજબૂત હતો એની મજબૂતાઈ સાઈડોમાંથી તોડી અને એની સાઈડો ઉપર ચડાવી, એટલે આ તો તૂટવાનું કામ કર્યું છે, તોડવાનું પાળો, મજબૂતાઈ કરવાનું કામ નથી કર્યું, આ પાળો તોડવા માટેનું કામ એણે કર્યું છે.
ગ્રામજનોની મુખ્ય ચિંતા એ છે કે પાળાના ઉપરની ટોચ પણ વ્યવસ્થિત રીતે બાંધવામાં આવી નથી, જેને કારણે વરસાદ દરમિયાન માટી ધોવાઈને નીચે આવી જશે અને કરેલા કામના નાણાં વ્યર્થ જશે. પાળાની કેટલીક ઊંચાઈ કે પહોળાઈ હોવી જોઈએ તેનો પણ કોઈ માપદંડ રાખવામાં આવ્યો નથી. આ ઉપરાંત કોન્ટ્રાક્ટર દ્વારા વહાલા દવાલાની નીતિ અપનાવી ગામ લોકોએ ઝઘડાવીને મન ફાવે તેમ પાળા રિફ્રેશ કરવામાં આવી રહ્યા છે, જેને કારણે સરકાર દ્વારા જે હેતુથી આ કામ કરવામાં આવી રહ્યું છે તેનો કોઈ ઉદ્દેશ સિદ્ધ થતો નથી.
એ બાબતે શું કહેવું તમારું?
આ સુઈગામ તાલુકાનું ગામ મસાલી છે, ગુરુ છે, પછી આજુબાજુના ગામમાં તમામ સુઈગામ તાલુકાના ગામમાં સરહદી છે, એ જે જૂના પારા છે એની ઉપર સંચાઈનું કામ, સંચાઈ વિભાગનું ખાતાનું કામ છે ને આ કામ બધું કોન્ટ્રાક્ટરો બેકાર કરી રહ્યા છે ને કોન્ટ્રાક્ટરોએ ખેડૂતોને એકાબીજાને લડાવવાના કોશિશ કરી રહ્યા છે કે આ કામ મત અટકાવો.
સંચાઈ ખાતા.
ખરેખર ખેડૂતોએ આ ખેડૂતોના હિતનું કામ થતું નથી. આ તમે દેખી લો આ કામ કેવું છે કે કોન્ટ્રાક્ટરોએ ખાલી માથે પાડી નાખી, ખોદ્યું નથી. એટલે ખરેખર સરકાર આવું કામ કરાવે છે?
હા, પાળા ઉપર માટી ચડાઈ કેટલી ચડાયેલી છે આમ?
એક ફૂટ નથી થડી.
એક ફૂટે નથી ચડી.
આપ દેખી લો, જૂનો પારો છે ને જૂના પારા ઉપર પારી આ દેખો ને તૂટે એવું, આ મેન નાખવું હોય તૂટી જાય એવું પાણી.
હમ.
આ કામ બેકાર કર્યા બધા. માતાજીનું મંદિર છે, મંદિરનો પારો છે ને પાણી આ મીઠું હોય જ એમ છે, પણ પાણી નીકળી જાય એવું. કામ બેકાર કર્યું છે કોન્ટ્રાક્ટર.
હા, કઈ કઈ જગ્યાએ હાલ મસાલીમાં કામ કર્યા છે?
મસાલીમાં એક મસાલીની ગામની બાજુમાં આપણે પબો ઢુવો કરીને છે, અહીંયા કામ ચાલુ છે. અહીંયા કોન્ટ્રાક્ટર કે તમારે આવું કામ મને રિપેરિંગ કરવાનું કીધું જ છે. કામ બેકાર કરી રહ્યા છે. પારો એનો એ નવરાવેરા છે ખાલી.
ચોમાસાના વરસાદ દરમિયાન જો વ્યવસ્થિત કામગીરી નહીં થઈ હોય તો આ પાળા ધોવાઈ જશે અને પાણીનો સંગ્રહ થઈ શકશે નહીં, જેને પરિણામે લાખો રૂપિયાના સરકારી ખર્ચ નિરર્થક સાબિત થશે. સરહદી વિસ્તારમાં લોકો ઉપયોગી વિકાસના આવા કામોમાં કોન્ટ્રાક્ટર દ્વારા ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થતો હોવાથી ગ્રામજનો દ્વારા ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તેવી લોક માંગ આવી રહી છે. જોકે ગ્રામજનો આ આક્ષેપોમાં કેટલું તથ્ય છે તે તો ઉચ્ચ કક્ષાએથી નિષ્પક્ષ તપાસ થાય ત્યારે જ સત્ય હકીકત બહાર આવશે. આશા છે કે તંત્ર આ ગંભીર બાબતને ધ્યાને લઈ તાત્કાલિક પગલાં ભરશે અને વિકાસના નામે થતી ગેરરીતિઓ અટકાવશે, જેથી સરકારી યોજનાઓ સાચો લાભ છેવાડાના લોકોને મળી શકે.